નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. જય શ્રી રામ સુંદર કાંડ પરિવાર દ્વારા અંજની માતા આશ્રમમાં સુંદરકાંડ યજ્ઞ યોજાયો. જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર મહેસાણા દ્વારા સનાતન ધર્મને ઉજાગર કરવાને લઈ સારી કામગીરી કરવામાં આવી રહી છે. સુંદરકાંડ પરિવાર દ્વારા જમ્મુ કાશ્મીરમાં બુઢા અમરનાથ યાત્રા, કાળી ચૌદસે એકસો આઠ હનુમાન ચાલીસા જામ, રામનવમીએ પરિવાર દ્વારા મારુતિ યજ્ઞ, ઉત્તરાયણ નિમિત્તે પાંજરાપોળ એનિમલ હેલ્પલાઇન પાંચોટ, ઘાયલ પક્ષીઓને સારવારનો કેમ્પ, ગરીબોને ભોજન ટિફિન સેવામાં કાચું કરિયાણું મોકલવું સહિત જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર દ્વારા સામાજિક તેમજ સનાતન ધર્મ માટેના કાર્યો કરવામાં આવી રહ્યા છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
હું રમેશભાઈ બારોટ, રહેવાસી વિપુરા, ટીબી રોડ, મહેસાણા. અમારું બે હજાર બેથી સુંદરકાંડ પરિવાર અહીંયા ચાલે છે અને બે હજાર બેથી અમે પાંચ વ્યક્તિ સુંદરકાંડ પરિવાર ત્યાં ચાલુ કરેલો અને આજે બે હજાર પચીસ, લગભગ સત્તરેક વર્ષ થયા અને બે હજાર નવથી તો અમે કોન્સ્ટન્ટ દર શનિવાર અને મંગળવારે મહેસાણા શહેરમાં નિઃશુલ્ક સુંદરકાંડ પાઠનું દાન કરીએ છીએ અને જે કંઈ ભંડોળ ભેગું થાય એ ભંડોળ અમે દર વર્ષે એક મારુતિ યજ્ઞ કરીએ છીએ રામનવમીના દિવસે. ઉત્તરાયણના દિવસે એનિમલ હેલ્પલાઇન છે, પાંજરાપોળ છે, અબોલ પશુ સેવામાં વાપરીએ છીએ. બીજું એકાદ ધાર્મિક પ્રવાસ કરીએ છીએ અને મહેસાણા શહેરમાં થતી અનેકવિધ કથાઓમાં પણ અમે યોગદાન આપીએ છીએ. સાથે સાથે અમે ગયા વર્ષે એક કરોડ રામનામ બેંકનું પુસ્તકો ચાલુ કર્યા હતા. આજે પૂર્ણ બી થઈ ગયા છે અને પૂર્ણ થઈ પરત પુસ્તકો આવી ગયા છે. ગયા વર્ષે હનુમાન જયંતિના દિવસે અમે પાંચસો બેઘર વ્યક્તિને મોં મીઠું કરાવી અને પાંચસો ગ્રામ મીઠાઈના પડીકા આપેલા. એ સિવાય અનેકવિધ રાષ્ટ્રીય આપદામાં બી અમારું મંડળ ખુલ્લા હાથે જે યોગદાન આપ આપ ભેગું થાય છે એનો અમે રાષ્ટ્રીય આપદામાં ઉપયોગ કરીએ છીએ. કોરોના કાળમાં પણ ગોવિંદ મહાદેવમાં અમે નિઃશુલ્ક સેવા ટિફિન બે મહિના ચલાવેલી. એ સાથે કોરોના કાળમાં ગરમ ભોજનની વ્યવસ્થા બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સહયોગમાં રહી બે મહિના કલેક્ટરશ્રીના આદેશ પ્રમાણે અમે ગરમ ભોજનની પણ વ્યવસ્થા કરેલી. આ રીતે અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે અમારું મંડળ અહીંયા છેલ્લા પંદર વર્ષથી પ્રવૃત્તિ કરી રહ્યું છે. અંજની આશ્રમમાં દર અમાસે સુંદરકાંડના પાઠ અમે કરીએ છીએ અને અહીંયાથી અમારું મંડળ ઊભું થયેલું છે. અનેકવિધ લોકો આમાં જોડાયા અને હાલ બી લગભગ ચાલીસથી પિસ્તાલીસ વ્યક્તિઓનું આ મંડળ ચાલે છે અને નિયમિત દર શનિવાર મંગળવારે અમે સુંદરકાંડનું પાઠનું દાન કરીએ છીએ. મહેસાણા શહેર બહાર બી ઘણીવાર અમને આમંત્રણ મળતું હોય તો અમે સ્વીકારી અને યોગ્ય રીતે બધા જઈએ છીએ અને આ રીતે અમે ધર્મ પ્રસાર પ્રસારનું કામ કરીએ છીએ. ગાયનું રક્ષણની સેવાનું માધ્યમ તરીકે સ્વીકારી.